કંસને ખબર પડી ગઈ હતી કે દેવકીનું આઠમું ગર્ભ એ તારો કાળ છે. મૃત્યુની ખબર અગાઉથી કંસને પડી ગઈ હતી, પણ કંસે સ્વીકાર ન કર્યો. અને સ્વીકાર ન કરીએ તો મૃત્યુને ટાળી ન શકીએ. મૃત્યુ ધ્રુવ છે, મૃત્યુ નિશ્ચિત છે, ટાળી ન શકાય. પણ કંસ એને બચવાની કોશિશ કરી, મૃત્યુને હરાવવાની કોશિશ કરી. મૃત્યુ એટલે કાળ, કાળને કોઈ હરાવી ન શકે. એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને સવારે કાલ કેવું થશે?
હા, એક તાલે. એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે? આ કાયામાંથી કાયામાંથી કાયામાંથી, હે આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
જય હો.
કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
ચોખ્ખું કરો, બહુ ઘોંઘાટ આવે છે. ચોખ્ખું કરો, સ્પષ્ટ સમજાય એવું. સેજ ધીમું કરો અને ચોખ્ખું કરો. એ તારા મોટા મોટા બંગલા રે, ખેતર ને વાડી મૂડી.
તારા મોટા મોટા બંગલાને ખેતરને ગાડી વાળી,
એ તારા મોટા મોટા બંગલા રે, ખેતર ને વાડી મૂડી. તારા
મોટા મોટા બંગલાને ખેતરને ગાડી વાળી,
એ બધી માયા મૂકી, બધી માયા મૂકી. હા,
હા બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
એ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
હે કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
બધી એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે.
જય હો.
મૃત્યુથી કોઈ બચી શક્યો નથી. મૃત્યુને ટાળી ન શકાય ક્યારેય નહીં. કંસને ખબર પડી ગઈ હતી કે દેવકીનું આઠમું સંતાન મારું મોત છે. એને બચવાની કોશિશ કરી, કંસ બચી ન શક્યો. અને ખબર તો પરીક્ષિતને પડી ગઈ હતી. સમીક ઋષિના પુત્ર શૃંગીએ શ્રાપ આપ્યો હતો કે તક્ષક નામનો નાગ તમને સાતમે દિવસે કરડશે, ખાલી કરડશે નહીં, અને કરડ્યા પછી તમારું મૃત્યુ થશે. પરીક્ષિતે મૃત્યુનો સામનો ન કર્યો, સ્વીકાર કર્યો, મને મંજૂર છે. મૃત્યુથી બચવાની કોશિશ ન કરી, સ્વીકાર કર્યો. અને શું કર્યો? મૃત્યુ ધ્રુવ છે, મૃત્યુ બધાયનું છે. સાહેબ, આ ભાગવતની કથા સમજવી અઘરી છે. એના બધા જ રૂપક છે, આ સમાધિ ભાષા છે, એને આપણી રીતે સમજવાની હોય. મૃત્યુથી કોઈ બચી શક્યું નથી. પરીક્ષિત એટલે આપણે બધા, અને તક્ષક નામનો કાળ એટલે યમરાજ, મોત, અને આપણું બધાયનું એક દી આવવાનું છે, એમાં કોઈ બાકાત નથી. તો કરવું શું? તો કે મૃત્યુ તો છે જ. તો પરીક્ષિતે સુખદેવજીના શરણે વયા ગયા. એમ મોત તો છે જ, કોઈના શરણે વહી જાવ, કોઈ જાગેલા પુરુષ હોય, કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય, બધા શાસ્ત્રો જાણતા હોય અને માણસને સત્સંગ દ્વારા અભય કરી દે, મૃત્યુનો ભય દૂર કરી દે, એવા કોઈ સંત છે, સાધુ છે, બ્રાહ્મણ છે, શાસ્ત્ર છે, વેદ છે, કૃષ્ણ છે, રામ છે, શિવ છે, એના શરણે જતા રહો. સુખદેવજીના શરણે, ભાગવતના શરણે પરીક્ષિત આવે છે. ગંગાના તટ પાસે 7 દિવસ સુધી કથા સાંભળી, મૃત્યુના ભયને દૂર કરી અને મોક્ષને સાધી લીધું. મૃત્યુથી કોઈ બચ્યું નથી.